સર ટી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં છતમાંથી પાણી ટપકતા સ્ટાફ અને દર્દીઓ પરેશાન. સર ટી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં છતમાંથી પાણી ટપકી રહ્યું છે, જેના કારણે સ્ટાફ અને દર્દીઓને પારાવાર મુશ્કેલી પડી રહી છે. જ્યારે બીજી બાજુ આ ટપકતું પાણી વીજ ઉપકરણો ઉપર પણ પડી રહ્યું છે, જેના કારણે શોર્ટ સર્કિટ થવાની પણ વાતને નકારી ન શકાય. તો તાત્કાલિક સર ટી હોસ્પિટલના સત્તાધીશો આ ટપકતું પાણી બંધ કરાવે તેવી માંગ કરવામાં આવી હતી.
ભૂલા તરફ જાય.
આમ ફરી જાવ.
ઓલી બાજુ છે.
મને લઈ લીધો તને, મને હું લેવા લીધો વગર દેવા મને ખબર પડે.
બહાર ગયો, બીજા ખોટું એ લોકો ડિસ્ટર્બ થવું કામ કામ કરો, બહાર નીકળી જાઓ.
હાલો નીકળો, એકલા જણાનું જરૂરત નથી. એ ભાઈ, તમે લોકો એમ એમ ફોટો ખેંચો છો? Samay Media વાળાની પરમિશન હોવું.
સોલંકી જયરામભાઈ ગોવિંદભાઈ, રહેવાનું આનંદનગર. અમે ઇમરજન્સીમાં અત્યારે અમારા દાદીને સારવાર માટે લઈને આવ્યા છીએ અને અહીંયા ઇમરજન્સીની બાજુમાં એક વોર્ડ છે, ત્યાં ઉપરથી પાણી ટપકે છે અને રૂમમાં બધે પાણી પાણી છે અને અહીંયા દર્દીને કોઈ એડમિટ કરી શકે એવી કોઈ સારવાર નથી અને ઓક્સિજન ચાલુ છે, એવી બંધ હાલતમાં આમ બધું પડ્યું છે.
આમ ન જતા.
અને કોઈ દર્દી અહીંયા આવે, કોઈ સાજા થઈ જાય એવી હાલત નથી, સામુના બીમાર પડે એવી હાલત છે.
આ રૂમની કેવી હાલત છે ને ક્યાંથી પાણી પડે છે ને શેનું પડે છે?
ઉપરથી પાણી ટપકે છે, ખાટલા હોય ને તો એ ખાટલા ઉપર પાણી ટપકે એવી હાલત છે આ રૂમની.
તમારા દર્દીને ક્યાંથી આવ્યા હતા ને પછી તાત્કાલિક ક્યાં શિફ્ટ કર્યા હતા?
આનંદનગરથી અમે આવ્યા છીએ અત્યારે અને બીજા બાજુના વોર્ડમાં અત્યારે શિફ્ટ કર્યા છે અમને.
ઓકે.